તો સાંભળો મિત્રો આ મનસુભાઈ રાઠોડનું કોલ રેકોર્ડિંગ આ કોલ રેકોર્ડિંગ તમે પૂરું સાંભળજો સાંભળ્યા પછી તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂર જણાવજો મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો સાંભળો આ નવું કોલ રેકોર્ડિંગ હેલો હેલો પરેશ બોલું હું ને ભાઈ રાજકોટથી હા બોલો બોલો સાહેબ તમે મેં જાણ કરી દીધી પોલીસ રાજકોટ પીપરવાની

અને અત્યારે બે હજાર પચીસ માં અમને અત્યારે સાત હજાર પગાર આપે છે ખાલી અને timing નું કઈ નક્કી રેતુ નથી કારણ કે અહિયાં line થાય છે line નો નિયમ એવો છે કે દસ મિનિટ માં ગાડી ખાલી થઇ ને બાર વહી જવી જોઈએ તો એની બદલે છ છ સાત સાત વાગી જાય છે એટલે અમને કઈ over time ના extra પૈસા મળતા નથી હક રજા નથી મળતી ESI નથી મળતું કાઈ મળતું નથી જે ઉપરથી જે મળવું જોઈએ એમને કઈ પણ મળતું નથી

એમાં એવું છે કે આમાં શું હોય ઉપર હોય એટલે ઓલા ઓને કહી દે ઓલા ઓનું નામ કહી દે દઈ દે એવું થતું હોય પણ જે કાંઈ જે સરકારી નિયમ મુજબ ને કાયદા મુજબ જે કાંઈ એનું જે contract ની અંદર નિયમ હોય એનું પાલન ન થાય અરે આમાં શું એવું થઈ જાય સાહેબ હું company માં ગયો તો ને અમારી municipality ની main office છે તો ત્યાં સાહેબ અમારા ફોટા પડાવીને આને મોકલી દે supervisor ને અને contractor આપી દે એટલે અમને મને ખુદને ત્રણ વાર નોકરીમાંથી કાઢી મૂક્યો છે.

નથી અમારી ભેગા જોડા નથી અમારી જોડે આવવા તૈયાર નથી એ કઈ ઘરે ઓલું છે એનાથી મતલબ નથી એના એનાથી મતલબ છે કે આપડે રોજીરોટી નીકળી હા એટલે એને તમારે અવાજ ઉઠાવવો આ કરવું પ્રશ્ન નથી આ તો કેમ કે કે લોકો ખાલી કામ કરવા માટે આવ્યા જાય ખેતી કપાવી ગમન ચડી જાય છે એટલે એને ખાલી રોજી રોટી થી જ મતલબ છે એ મતલબ નથી એટલે આવડા લોકો એનું શોષણ કરતા હોય મજૂરનું પણ ગરીબ નું શોષણ જો તમે વિચારો એ લોકો તો જો ઝૂકડામાં મફત રહી લે અને ખાવાનું બોલબાલા માંથી કે બીજી સંસ્થા આવી જાય સુપરવાઇઝર ફોન કરી દે બે time જમવાનું ફ્રી મળી જાય ઝુંપડું રહેવા ફ્રી મળી જાય સાહેબ અમે રહ્યા ગરીબ માણસ અમે ભાડે મકાન માં રહીએ છીએ અમે ભાડું ભરી અમારો sir નો ઈલાજ કરાવી કે સાહેબ અમે ખાવા પીવાનું કરી કે શું કરી આમાં વાત સાચી છે પણ હવે એવું છે કે તમારે એને થોડુક અવાજ ઉઠાવવા માટે થઈને તમને ત્રાસ આપશે ને એવું બધું કરે આપડા લોકો કેમ કે તમને કા નોકરી કાઢી મૂકે ને એવા બધા કેમ કે ઈ લોકો ને છે ને જેટલા ભ્રષ્ટાચારી છે ખુલા પડે એટલે તમને એન કેન પ્રકારે હેરાન કરવાનું ને બધું બધુ થાય હવે તો હવે એવો કંટાળો આવે સાહેબ હવે એમ થાય કે દવા પી ને મરી જાય કારણ કે ગરીબ આમાં કોઈ સાંભળતું જ નથી ક્યાય કોણ જાય હવે ક્યાય અમને હરખો જવાબ આપતા નથી ક્યાય ન્યાય આપતા નથી પૂરો પગાર આપતા નથી તો આનું પછી નું આવે એમ હોય તો પછી

કાયદો બધા માટે સર્વોપરી છે અને એમાં હોય આ બધી નથી અને ગરીબ માણસો શોષણ કરે એ લોકો એમાં શાંતિ ન હોય કઈ ગરીબની ગરીબ નું હાઈ લીધે કોઈ મહાન બનતા નથી તુલસીદાસ મહાત્માએ કીધું તુલસી ગરીબ કે લોહા જાય ગરીબ ને છતાં કાય વર્ગ ને મત થતા ગરીબ ગરીબ રો દેગા મારે ઉપર કેવો ત્રાસ ગુજારો મારા મમ્મી ને આઈસીયુ માં દાખલ કર્યા હતા મારા મમ્મી ઓક્સિજન ઉપર હતા મારો ત્રણ મહિનાનો પગાર બાકી હતો મેં ખાલી રિક્વેસ્ટ કરીને એમ કીધું કે મને પગાર આપો મારે અત્યારે મમ્મી મારા મરવાની અણી ઉપર છે તો મને નોકરી માંથી કાઢી અડધું કરીને સાહેબ આવું મારે કોને કેવા જવું સાહેબ એટલે તો મારે ભાડા નું મકાન હું ચાર હજાર મકાન નું ભાડું ભરવું મારા મમ્મી નો ઈલાજ કરાવું કે નોકરી ગોતું સાહેબ મને હું ત્રણ ચાર મહિના એમ મેં પીએફ ના પૈસા વાપરવા પડ્યા સાહેબ મારે કાઈ વાંધો બને એટલું આપણે તમને એડજસ્ટ કરાવી દઈએ અને પિયત ન મળ્યો તો સાહેબ મારે તો ક્યાંથી દસ ટકા પૈસા લઈને મારે તો દવા પીવાનો વારો આવે ને સાહેબ પૈસા ન હોય અમને કોણ પૈસા આપે ગરીબ માણસોનું કોણ છે દુનિયામાં તમે કયો છે કોઈ સાહેબ અમારું સાંભળતું નથી કોઈ અમારું નથી સાહેબ આમાં બધું એવું થાય આપણે એવું લાગે તો તમારે આપડે જયશભાઈ રાદડિયા તેને કોઈને ફોન કરીને કોઈ આપડે હોય ને એમના લોકોનો કોઈ નો સંપર્ક થાય કોઈ ની કે એવું કઈ હોય ને તો એમાં હું તમે સરકાર માં પેલી રજૂઆત કરો આપડા કોઈ અધિકારી હોય એની રજૂઆત કરો એટલે એનું થઈ જાય કેમ કે આમાં કેવું હોય ખબર છે કે અત્યારે તમે બધા આ ગાડીઓનું એનું હાંકશો તો થોડુંક ઓલું થાય બસ એટલે એમાં તમને થોડીક તકલીફ થાય એવું થાય કારણ કે આવડા લોકો છે ને ભાઈ નાના માણસો હોય એનું અત્યારે કોઈ સાંભળતું નથી એટલે એવું થાય તમારું નામ મૂકી કીધું યા કાલર પટેલ પટેલ અને રાજકોટ મહાનગરપાલિકા રાજકોટ મહાનગર ઓકે હવે એમાં કોઈ તમારા ઓલા જે કોણ આવડા જે નગરપાલિકાના ઓલા કોઈ કોન્ટ્રાક્ટરનો છે કઈ એનો કોઈ એના નંબર બમ્બર છે કોઈને ના સાહેબ એ તો હમણાંથી ગામડે વહી ગયા સાહેબ એનો કઈ ફોને બંધ કરી નાખ્યા છે એમને હા અને સાહેબ અમારે બે મહિનાનો અત્યારે પગાર બાકી છે સાહેબ અમારે હવે કોની પાસે જવું અમને તો કોઈ નગરપાલિકા વાળા જવાબ નથી આપતા કોઈ એ એસ આઈ જવાબ નથી આપતા કોઈ અમને જવાબ જ નથી આપતું અને અમે પોલીસ કમિશનરમાં અરજી મૂકી એનો સાહેબ

સાહેબ મેં પાછા હવે પોલીસ કમિશનરે જાય છે લખાડ લઈને અમારી પાસે જેટલા પ્રૂફ છે બધા રજૂ કરી સાહેબ આટલા વર્ષથી અમારી બધી પાસબુક છે જૂની એમાં એન્ટ્રી પડે છે એ અમે બધું દખાડી પણ કોઈ અમારું સાંભળતું તો હોય ને સાહેબ અમારું કોઈ સાંભળતું નથી અમારું કઈ કામ આગળ બે હજાર બાર સાહેબ બધું કન્ટિન્યુ આયુ આવે છે અને આ પછી આ લોકો ફોટા પાડીને દીધું પાછા અમને ઉતારી મૂકે અમારે તો પાછું એ નહીં રહેવાનું

નગરપાલિકા જે મેન સાહેબ હોય એમના રજૂઆત વાર રાજકોટ કમિશનર હોય એમની પાસે રાજકોટના મેયર પાસે સાહેબ બધી જગ્યાએ અમે બધી જગ્યા ગયા છીએ અમે અને ઈ લોકોએ અમને બેસાડ્યા છે પછી પછી જેના જે ઓલા હોય ને માણસ વળા છૂટવાય પટ્ટા વાળા ની બધા ઈ લોકો અમારા ફોટા પાડે સાહેબ

નથી ચેક બુક નથી એટીએમ બધું એ લોકો પાસે જ છે એ અમને કઈ આપતા નથી અને અમે માંગી તો એમ કે છે કે તમે નોકરી માંથી ડીકળી જશો ત્યારે તમને આપી દેશું બરાબર આ જે ખાતા છે કઈ બેંક ના ખોલાવેલા છે એવું તમારી પાસે કોઈ પુરાવો એ વિડેસ ખરું હા સાહેબ ટોટલી સ્ટાફ બધાયનું ફેડરલ બેન્ક માં જ ખાતું છે અને ફેડરલ બેન્ક ના મેસેજ આવે છે બધા ને હા હા અને જ્યારે અમે ફરિયાદ કરી ને એના પછીથી મેસેજ આવતા બંધ થઈ ગયા છે કારણ કે જાણ થઈ ગઈ છે મતલબ એમાં એવું છે કે તમને તાઠવા માટે થઈ અને ઓલા બહાર ના મજૂર રાખવા માટે થઈ ને તમને માનસિક ચોચર કરે એટલે તમે નીકળી જાવ એટલે ઓલા લોકો બહાર ના માણસો રાખી જાય એટલે આ બધી નીકળી જાય એવું હોય

તમે મને તમારો ફોટો મોકલજો અને એવું બધું મોકલજો આ અમે માં તમારા સોશિયલ મીડિયામાં વાયરલ કરશું ભલે ઓકે અને તેમ છતાં જો કાંઈ ન થાય તો પછી તમે મને રિંગ કરજો અને કાગળની રજૂઆત હોય ને એના તમામ કાગળો લઈ લેજો એટલે તમારે કદાચ એવું લાગે તો નામદાર કામ કરું સાહેબ અત્યારે મારી પાસે મેં પોલીસ કમિશનરમાં રજૂઆત કરી ને એ કાગળનો ફોટો તમને મોકલું છું ઓકે એનો હજી સુધી કાંઈ જવાબ નથી આવ્યો કોઈને ફોન એ નથી આવ્યો કારણ કે અમે ગુજરાતી જેટલા છે ને બધાય આ ફરિયાદ કરેલી છે પોલીસ કમિશનર માં હા એટલે અમે રૂબરૂ જવા ગયા તા નગરપાલિકા કમિશનર માં ને નગરપાલિકા નહીં પોલીસ કમિશનર કે જે એટીએમ છે ને એ લોકો એમ કીધું કે આ પોલીસ નો મેટર થઈ જાય અમારો મેટર નથી એટલે તમે પોલીસ માં ફરિયાદ આપવાની તો અમે પોલીસ કમિશનર ને લેખિત લેટર દેવા ગયા તા કે અમારા એટીએમ માંથી કોણ પૈસા ઉપાડે અમને ખબર નથી તમે એની તપાસ કરો બરાબર તો એ એ કાગળિયું છે ને મારી પાસે સિક્કો મારેલું છે એ હું તમને હમણાં whatsapp માં મોકલું okay પછી એવું લાગે ને તો કમિશનર સાહેબ ને રૂબરૂ મળી લેવાનું હા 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 એને રૂબરૂ જઈ ને એની પાસે થી આખી તમારી જે વર્ણવિતિ છે ને એ તમે કમિશનર પાસે જઈ ને તમે કરશો એટલે હું અધિકારી છે ને એનો ભગવાન જેવો દરજ્જો હોય એ હું જ્યાં લગન એમના કાને વાત જાય એટલે તરત જ બધાય આદેશ કર્યા ભેગું બધું થઈ જાય સાહેબ. મોટા માણસ ના ઘરે થી ઘરે થી અઠવાડિયું નીકળે ને એમાં નાના માણસ ના ઘર રડે એટલું થી અઠવાડિયું નીકળે એમ ઉચ્ચ અધિકારી હોય ને સાહેબ એ ભગવાન કેવાય તમારે ઈ ધ્યાન દે એટલે તમે તમારે એમાં કઈ કટે નહિ અરે સાહેબ એવું હોત ને તો કેવું પણ જો આ પરમાર સાહેબ અહિયાં પછી અમારા જીજુ સાહેબ છે પછી હમણાં નવા તુવેર સાહેબ આવ્યા કેમ કે હું કોઈને ઓળખતો ન વ્યક્તિગત કેમ કે આ વિષય અમારો નથી અમારી પાસેથી ખાલી તમે આ જે કાંઈ ફોન કરો તો અમારે તમને સલાહ સૂચન આપી અને કાયદાકીય તમને મદદ કરીએ અને તમને એવું થાય તો અમે તમને કાગળ ઉપર તમને જેટલું થાય એટલું અમારાથી તમને મદદ કરી દઈ કેમ કે તમે અત્યારે સોશિયલ મીડિયા હિસાબ ફોન કર્યો હોય સારું હાલો સાહેબ હું તમને ઓલું મોકલું વોટ્સઅપમાં હા વોટ્સઅપમાં મોકલી દો અને તમારો ફોટો મોકલજો હા સાહેબ મોકલું ભલે આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મજૂરી છે ને